સુરત રેલવે પોલીસે બાતમીના આધારે ચોરીના ગુનામાં નાસતા ફરતા રીઢા ચોરોને રેલવે પોલીસે ઝડપી પાડી તેની પાસેથી ચોરાયેલ મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરત રેલવે સ્ટેશન પર રોજે રોજ ચોરી સહિતના બનાવો બને છે, ત્યારે ભીડમાં મુસાફરોના સામાન અને ખિસ્સા હળવા કરતા રીઢાઓને ઝડપી પાડવા પોલીસ પણ મેદાને આવી ગઈ છે. તો ગત ત્રેવીસ મેના રોજ સુરતથી મુંબઈ જવા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર બે પર બિકાનેર બાંદ્રા એક્સપ્રેસ ટ્રેનના કોચમાં ચડતી વેળાએ મુસાફરનો ભીડનો લાભ લઈ બેગની ચોરી કરી રીઢાઓ ભાગી છૂટ્યા હતા. જે અંગે રેલવે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા રેલવે પોલીસે સીસીટીવી સહિતની તપાસ હાથ ધરી બે ચોરોમાંથી એક નરેશ ઉર્ફે ચિન્નુ કર્મવીર સાસીને હરિયાણા ખાતેથી ઝડપી પાડ્યો હતો, જ્યારે તેના મિત્ર સન્ની ઉર્ફે ગિન્ની નરેશ સાંસીને વોન્ટેડ જાહેર કર્યો હતો. ઝડપાયેલા આરોપી પાસેથી પોલીસે સોનાના દાગીના તથા રોકડા રૂપિયા કબજે કર્યા હતા.